વિધાનસભામાં કોંગ્રેસે પક્ષના ઉપનેતાની જાહેરાત કરી છે. શૈલેષ પરમાર પુનઃ વિધાનસભાના ઉપનેતા, કિરીટ પટેલ વિધાનસભામાં કોંગ્રેસના મુખ્ય દંડક, વિમલ ચુડાસમા, ઇમરાન ખેડાવાલા કોંગ્રેસના ઉપદંડક, જિગ્નેશ મેવાણી, અનંત પટેલ કોંગ્રેસના પ્રવક્તા, દિનેશ ઠાકોર વિધાનસભામાં કોંગ્રેસના ખજાનચી, કાંતિ ખરાડીને વિધાનસભામાં કોંગ્રેસના સચિવ બનાવાયા છે. તુષાર ચૌધરી કાલે વિધાનસભામાં કોંગ્રેસના નેતા તરીકે પદગ્રહણ કરશે. તો મોટા સમાચાર મળી રહ્યા છે. વિધાનસભામાં કોંગ્રેસે પક્ષના ઉપનેતાની જાહેરાત કરી છે. શૈલેષ પરમારને ફરી એક વખત જવાબદારી સોંપવામાં આવી. પુનઃ વિધાનસભાના ઉપનેતા કિરીટ પટેલ વિધાનસભામાં કોંગ્રેસના મુખ્ય દંડક રહેશે. વિમલ ચુડાસમા અને ઇમરાન ખેડાવાલા કોંગ્રેસના ઉપદંડક રહેવાના છે. જિગ્નેશ મેવાણી, અનંત પટેલ કોંગ્રેસના પ્રવક્તા રહેશે. દિનેશ ઠાકોર વિધાનસભામાં કોંગ્રેસના ખજાનચી. આ તમામ પદનું વિતરણ કરવામાં આવ્યું છે. કાંતિ ખરાડીને વિધાનસભામાં કોંગ્રેસના સચિવ બનાવાયા છે. તુષાર ચૌધરી આવતીકાલે વિધાનસભામાં કોંગ્રેસના નેતા તરીકે પદગ્રહણ કરશે. તો હમણાં તાજેતરમાં જ જે નામોની જાહેરાત થઈ, અમિત ચાવડા જેઓ નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા ત્યારે તુષાર ચૌધરીના નામની પણ જાહેરાત કરવામાં આવી હતી કોંગ્રેસ નેતા તરીકે વિધાનસભામાં, જેઓ આવતીકાલે પદગ્રહણ કરવાના છે. એની સાથે સાથે ઉપનેતાના નામની જાહેરાત કરવામાં આવી છે અને કોંગ્રેસના મુખ્ય દંડક તરીકેની પણ જાહેરાત કરવામાં આવી. મુખ્ય દંડક તરીકે કિરીટ પટેલ અને પુનઃ વિધાનસભાના ઉપનેતા બનવાના છે શૈલેષ પરમાર. વિમલ ચુડાસમા, ઇમરાન ખેડાવાલા એ કોંગ્રેસના ઉપદંડક બનવાના છે. જિગ્નેશ મેવાણી, અનંત પટેલ એ પ્રવક્તા કોંગ્રેસના બનવાના છે વિધાનસભામાં. તો વિધાનસભામાં કોંગ્રેસના ખજાનચીની જવાબદારી સંભાળશે દિનેશ ઠાકોર. કાંતિ ખરાડી જેમણે કોંગ્રેસના સચિવ બનાવવામાં આવ્યા છે વિધાનસભાની અંદર. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન ઉપર જોડાયા છે. હિરેન, હવે ઉપનેતાની જાહેરાત કરી દેવામાં આવી છે વિધાનસભામાં કોંગ્રેસની. શૈલેષ પરમારને ફરી એકવાર જવાબદારી સોંપવામાં આવી, અન્ય પદની પણ વહેંચણી કરવામાં આવી છે. શું વિગતો?
જો તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા કોંગ્રેસે બનાયા ત્યારબાદ આજે તેઓએ નવી નિમણૂકો કરી છે. આવતીકાલે તુષાર ચૌધરી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકેનો પદગ્રહણ કરવાના છે. એ પહેલા ઉપનેતા તરીકે શૈલેષ પરમારને યથાવત રાખવામાં આવ્યા છે. મુખ્ય દંડક તરીકે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલની નિમણૂક કરવામાં આવી છે. એ જ રીતે ઉપદંડક તરીકે વિમલ ચુડાસમાની નિમણૂક કરવામાં આવી છે, ઇમરાન ખેડાવાલાની નિમણૂક કરવામાં આવી છે અને અનંત પટેલ, જિગ્નેશ મેવાણી આ બંને ધારાસભ્યોને પ્રવક્તા તરીકેની નિમણૂક કરવામાં આવી છે. દિનેશ ઠાકોરની નિમણૂક ખજાનચી તરીકે કરવામાં આવી છે. કોંગ્રેસના સંખ્યાબળની જો વાત કરીએ તો 12 ધારાસભ્યોનું સંખ્યાબળ છે અને એ મુજબ આ નિમણૂક ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા કરવામાં આવી છે.
દર વખતે જ્યારે વિધાનસભા મળતી હોય છે અને વિધાનસભા ગૃહનું નિર્માણ થતું હોય છે, નવા ગૃહનું, ત્યારે વિપક્ષ હોય કે સત્તા પક્ષ હોય એ તેમના મુખ્ય દંડક, નાયબ દંડક, ખજાનચી અને પ્રવક્તાની નિમણૂક કરતી હોય છે. એ રીતે હવે જ્યારે તુષાર ચૌધરી કોંગ્રેસ પક્ષના નેતા તરીકેનો કાર્યભાર આવતીકાલથી સંભાળવાના છે, એ પહેલા તેમણે આ નિમણૂક કરી છે. આ એક વ્યવસ્થાના ભાગરૂપે નિમણૂક કરવામાં આવતી હોય છે અને એ વ્યવસ્થાના ભાગરૂપે શૈલેષ પરમારને ઉપનેતા યથાવત રાખવામાં આવ્યા છે, જ્યારે દંડક, ખજાનચી, ઉપદંડક અને પ્રવક્તાની નિમણૂક આ પ્રમાણેની કરવામાં આવી છે.
બિલકુલ, આભાર હિરેન વિગતો આપવા માટે.